આ વિડીયોમાં આપણે ગણિતનું કયું ઓપરેશન કયા ક્રમ પ્રમાણે કરવાનું છે તેના વિશે વાત કરીશું અને હું તમને વિશેષ ધ્યાન આપવા માટે અપીલ કરું છું કારણ કે ખરેખર તમે ગણિતમાં જે કઈ પણ દાખલા ગણવા જઈ રહ્યા છો તે બધા જ દાખલા ગણિતિક ઓપરેશન ક્રમ પર આધારિત છે તેથી આપણે સાની વાત કરી રહ્યા છે એનો મતલબ જયારે આપણે ગણિતિક ઓપરેશન ક્રમ વિશેની વાત કરીએ ચાલો એક ઉદાહરણ થી વાત કરીએ આ આખો એક પોઈન્ટ છે તેથી આપણે આ ગાણિતિક સ્ટેટમેન્ટને અમલમાં મૂકી શકીએ છીએ તો ચાલો આપણે એક ગાણિતિક સમીકરણ લઈએ સાત સાત વત્તા ત્રણ ગુણ્યા પાંચ હવે જો આપણે ગાણિતિક ઓપરેશનના નિયમ ઉપર આધારિત ના હોઈએ તો ત્યાં આ સમીકરણનો બે રીતે અમલ કરી શકાય તમે તેને માત્ર ડાબી બાજુએથી જમણી બાજુએ વાંચી શકો છો તેથી તમે કહેશો કે સારું મને સાત વત્તા ત્રણ કરવા દો તમે સાત વત્તા ત્રણ કરશો અને પછી તમે તેને પાંચ વડે ગુણશો અને સાત વત્તા ત્રણ બરાબર દસ થાય અને પછી તમે તેને પાંચ વડે ગુણશો દસ ગુણ્યા પાંચ કરવાથી તમને પચાસ મળશે તેથી આ એક રીતે તમે કરશો જો આપણે ગણિતના ક્રમ માનતા ન હોઈએ તો તે કદાચ કુદરતી રસ્તો છે તમે માત્ર ડાબી બાજુએથી જમણી બાજુએ જશો બીજી રીતે તમે તેને આ પ્રમાણે અમલમાં મૂકી શકો તમે કહેશો કે ઓહ મને સરવાળા કરતા પહેલા ગુણાકાર કરવાનું ગમશે તેથી તમે તેને કદાચ આ રીતે અમલમાં મૂકો હું તેને રંગની નિશાની આપું છું સાત વત્તા અને તમે ત્રણ ગુણ્યા પાંચ પહેલા કરશો સાત વત્તા ત્રણ ગુણ્યા પાંચ જે વત્તા સાત ત્રણ ગુણ્યા પાંચ જે પંદર થાય છે અને સાત વત્તા પંદર બરાબર બાવીસ થાય તેથી યાદ રાખો કે આપણે આ સમીકરણ ને બે જુદી જુદી રીતે ઉકેલી આ માત્ર સીધી રીતે ફક્ત ડાબી બાજુએથી જમણી બાજુએ જતા પ્રથમ સરવાળો કરીને પછી ગુણાકાર કરીએ છીએ આ રીતે આપણે પહેલા ગુણાકાર કરીશું પછી સરવાળો આપણને બે અલગ અલગ જવાબ મળે છે ગણિતમાં આ વસ્તુ સ્વીકાર્ય નથી જો આ કોઈ ચીજને ચંદ્ર પર પહોંચાડવાનો થોડો પ્રયત્ન હોત તો કારણ કે બે અલગ અલગ માણસો તેને જુદી જુદી રીતે અમલમાં મૂકે છે અથવા એક કમ્પ્યુટર તેને અલગ રીતે અમલ કરે અને બીજું કમ્પ્યુટર તેનો બીજી રીતે અમલ કરે તો ઉપગ્રહ કદાચ મંગળ ગ્રહ પર પહોંચી જાય તો પણ નવાઈ નહીં તેથી આ કોઈ પણ સંજોગોમાં સ્વીકાર્ય નથી અને આ એક જ કારણ છે આપણે બધાએ ઓપરેશન ના સમાન ક્રમ સ્વીકારવા પડે દરેક સમીકરણ ને અમલમાં મૂકવાનો ગાણિતિક ક્રિયાઓનો ચોક્કસ ક્રમ હોવો જોઈએ તેથી ગાણિતિક ક્રિયાઓના સર્વસંમત ક્રમ પ્રમાણે સૌ પ્રથમ કૌશને પ્રાધાન્ય આપવાનું છે ચાલો મને અહીં લખવા દો કૌંસ સૌ પ્રથમ અને પછી ઘાતને અમલમાં મૂકો જો તમને ઘાત એટલે શું તેની ખબર ના હોય તો તેની હમણાં ચિંતા ના કરો આ વિડીયોમાં આપણે તેનો ઉપયોગ આ ઉદાહરણમાં કરવાના નથી તેથી અત્યારે તમારે તેની કોઈ ચિંતા કરવાની નથી પછી તમે ગુણાકાર કરશો હું ટૂંકમાં સમાન પ્રાધાન્ય આપવામાં આવે છે અને અંતમાં તમે સરવાળો કે બાદ બાકી કરી શકો તેથી ગાણિતિક ક્રિયાઓનો ક્રમ શું થયો ચાલો મને તેને લેબલ લખવા દો તે અહીં છે જે ગાણિતિક ક્રિયાઓના ક્રમ વિશે માન્ય છે અને આપણે જો આ ક્રમના નિયમનું પાલન કરીશું તો આપણને હંમેશા આપેલા સમીકરણ માટે એક સરખો જ જવાબ મળશે તો આ આપણને શું છે આને અમલમાં મૂકવાનો સૌથી સરળ રસ્તો કયો સારું આપણી પાસે કૌંસ નથી કૌંસ જે અહીં દેખાય છે તે આ સંખ્યાની આસપાસ આવેલ નાનું વાંકુ ચૂકું ચિહ્ન જેવું લાગે છે તે અહીંયા આપણી પાસે કોઈ કૌંસ નથી હું તમને થોડા ઉદાહરણ આપું જેમાં કૌંસ આપણી પાસે અહીં કોઈ ઘાત નથી પણ આપણી પાસે અહીં ગુણાકાર અને ભાગાકાર અથવા અહીં આપણી પાસે થોડા ગુણાકાર છે તેથી ક્રમના નિયમ મુજબ ગુણાકાર અને ભાગાકાર કરો તો આ મુજબ આપણે સૌ પ્રથમ ગુણાકાર કરીશું તો આ રહ્યો ગુણાકાર તેથી આ ગુણાકાર ની ક્રિયા પહેલા કરીએ તેને સરવાળા કે બાદ બાકી કરતા પહેલા પ્રાધાન્ય આપવામાં આવે છે તેથી જો આપણે સૌ પ્રથમ આગણી ત્રણ ગુણ્યા પાંચ બરાબર પંદર અને આપણે સાત ઉમેરું છું સરવાળો કે બાદ બાકી હું અહીં કરીશ આપણી પાસે ફક્ત અહીં સરવાળો કરવાનો છે આ મુજબ તેથી આપણે સૌ પ્રથમ ગુણાકાર કરીશું જેમાં પંદર મળશે અને પછી તેમાં સાત ઉમેરો બાવીસ તો માન્યક્રમના નિયમ મુજબ અહીં આપેલ જવાબ સાચો છે આ સમીકરણને ઉકેલવાની સાચી રીત છે ચાલો આપણે બીજો દાખલો ગણીએ હું વિચારું કે આનાથી તમને ઘણી ખરી સમજ પડી હશે અને હું આ દાખલો ગુલાબી રંગમાં જ ગણીશ તો ચાલો સાત વત્તા ત્રણ લઈને ત્યાં કોષ કરો જેના ગુણ્યા ચાર ભાગ્યા બે ઓછા પાંચ ગુણ્યા છ તો આ બધું પણ જેવું લાગે છે પણ જો તમે માત્ર ક્રમના નિયમનું પાલન કરો તો તમે તેને ખૂબ જ સરસ રીતે રૂપ આપી શકશો અને આશા રાખું છું કે આપણને સૌને સરખો જવાબ મળશે તેથી ચાલો આપણે ક્રમના નિયમનું પાલન કરીએ સૌ પ્રથમ આપણે કંસ છે કે નહીં તે નક્કી કરવાનું છે અહીં કંસ આપેલા છે હા છે ત્યાં સાત વત્તા ત્રણ ની આસપાસ કૌશ આપેલ છે એટલે કહું કે ચાલો આપણે પહેલા કૌશ નું સાદુરૂપ આપીએ તો સાત વત્તા ત્રણ બરાબર દસ થાય તેથી આપણે તેનું સાદુરૂપ આપ્યું માત્ર ક્રમના આ નિયમ ને ધ્યાનમાં રાખીએ તો આખા સમીકરણ ને ગુણ્યા દસ થાય ચાલો મને અહીં તેની નકલ કરવા દો તો મારે તેને ફરીથી લખવું પડશે નહીં તો ચાલો મને તેની નકલ કરવા દો ચાલો હું એને અહીં મૂકું છું તો તે આખાને દસ વડે ગુણી શકાય આપણે સૌ પ્રથમ કૌશ ને ખોલીશું પછી આપણે શું કરીશું અહીં આ સમીકરણમાં હવે કોઈ બીજો કૌંસ નથી તો હવે આપણે ઘાત લઈશું મને અહીં કોઈ ઘાત દેખાતી નથી અને જો તમને ઘાત કેવી હોય તે તમે ના જાણતા તો ઘાત આ પ્રમાણે હોય છે તમે સાત નો વર્ગ જાણો જ છો તમને ના મથાળે આવેલ નાની સંખ્યા દેખાય છે ને આપણી પાસે અહીં અત્યારે કોઈ ઘાત નથી તેથી આપણે તેની ચિંતા કરવાની જરૂર નથી પછી ક્રમના નિયમ મુજબ ગુણાકાર કે ભાગાકાર કરી શકાય તો અહીં ગુણાકાર ક્યાં છે આપણી પાસે ગુણાકાર ભાગાકાર અને ફરીથી ગુણાકાર છે હવે તમારી પાસે એક સાથે પછી તમારે તેને ડાબી બાજુએથી જમણી બાજુએ તેમ ગણવાના રહેશે તેથી અહીંયા તમે તેને ચાર વડે ગુણો અને પછી બે વડે ભાગો તમે આને ચાર ભાગ્યા બે થી ગુણી ન શકો પછી આપણે બાદ બાકી કરતા પહેલા 5 ગુણ્યા કરીશું તો ચાલો ગણી તેનો જવાબ શું મળે આપણે તેનો પ્રથમ ગુણાકાર કરીશું પેલા ગુણાકાર તો પણ કોઈ ફરક પડશે નહીં હું એક સમયે એક જ પદ કરીશ આપણે બીજા ને વડે ગુણીશું થાય પછી તમારી પાસે ચાલીસ ભાગ્યા બે હશે ચાલો મને અહીં તેની નકલ કરીને નકવા દો પછી તેને આ રીતે સાદુ રૂપ આપી શકાય યાદ રાખો ભાગાકાર અને ગુણાકાર ને એક સરખું પ્રાધાન્ય આપવામાં આવે છે તે એક જ સમયે અને એક સાથે કરી શકાય તેથી આપણે તેને ડાબી જમણી બાજુ તરફ ગણીશું તમે તેને એક વડે ગુણી શકો છો અને પછી ત્યાં ક્રમના નિયમ લાગુ પાડવાની જરૂર નથી પણ સરળતા માટે ગુણાકાર અથવા ભાગાકારને આપણે ડાબી બાજુએથી જમણી તરફ ગણીશું હવે તમારી પાસે ચાલીસ ભાગ્યા બે ઓછા પાંચ ગુણ્યા છ હશે તો ભાગાકાર અહીં તમારી પાસે ફક્ત એક જ ભાગાકાર છે જે તમે કરવા માંગો છો તમારી પાસે આ ભાગાકાર અને ગુણાકાર છે જે બંને એક સાથે એક પછી એક સાથે પણ કરી શકો અને યાદ રાખો કે તમે આ ગુણાકાર અને ભાગાકાર બંને ક્રિયાઓ બાદ બાકીની પહેલા કરશો કારણ કે ભાગાકાર અથવા ગુણાકારને સરવાળા કે બાદ બાકી કરતા પહેલા પ્રાધાન્ય આપવામાં આવે છે આપણે તેની આસપાસ કૌંસ મૂકી શકીએ માત્ર એટલું કહું કે જુઓ આપણે આ કરવા જઈ રહ્યા છીએ અને તેને બાદ બાકી કરતા પહેલા કરીશું કારણ કે ગુણાકાર અને ભાગાકાર ને પહેલા પ્રાધાન્ય આપવામાં આવે છે તેથી ચાલીસ ભાગ્યા બે બરાબર વીસ થાય પછી આપણે ઓછાની નિશાની ઓછા પાંચ ગુણ્યા છ જેના બરાબર ત્રીસ થાય વીસ ઓછા ત્રીસ બરાબર ઓછા દસ થાય અને આ તેને ગણવાની સાચી રીત છે તો હું તમને ખુબ જ સરળ રીત બતાવું છું જો તમારી પાસે એક સાથે બધી જ વસ્તુઓ હોય તો જો તમારી પાસે એક વત્તા બે ઓછા ત્રણ વત્તા ચાર ઓછા એક હોય તો તેથી અહીં સરવાળો અને બાદ બાકીને એક સરખું પ્રાધાન્ય હોવાથી ક્રમના નિયમ મુજબ તમે અહીં ડાબી બાજુએથી જમણી બાજુ તરફ ગણી શકો છો તમે તેને એક વત્તા બે બરાબર ત્રણ એમ અમલમાં મૂકી શકો છો તેથી ત્રણ ઓછા ત્રણ વત્તા ચાર ઓછા એક થાય પછી ત્રણ ઓછા ત્રણ કરવાથી શૂન્ય વત્તા ચાર ઓછા એક મળશે અથવા જે ચાર ઓછા એમ કરવા બરાબર જ છે જેના બરાબર ત્રણ થાય તમારે માત્ર ડાબી બાજુએથી જમણી તરફ જવાનું છે આ જ પ્રમાણે જો તમારી પાસે ગુણાકાર ને ભાગાકાર એક સાથે આપેલો હોય તો આ જ રીતે ડાબી બાજુએથી જમણી બાજુ તરફ ગણવાના રહેશે તેથી જો તમારી પાસે ચાર ગુણ્યા બે ભાગ્યા ત્રણ ગુણ્યા બે હોય તો તમારે ચાર ગુણ્યા બે પહેલા કરવાથી આઠ ભાગ્યા ત્રણ ગુણ્યા બે મળશે અને તમે કહેશો કે આઠ ભાગ્યા ત્રણ સારું અહીં તમને અપૂર્ણાંક મળશે જો તમે આઠ ભાગ્યા ત્રણ ના કરો તો તેના બરાબર આઠના છેદમાં ત્રણ ગુણ્યા બે થાય અને આઠના છેદમાં ત્રણ ગુણ્યા બે બરાબર સોળ ભાગ્યા ત્રણ થાય તો આ કેવી રીતે ગણવું તેની ખરીદી છે તમે આ ગુણાકાર પહેલા કરો અને પછી બે વડે ભાગી શકો નહીં અને આ બધું જ હવે કદાચ એકાદી વખત તમે આ ક્રમના નિયમથી ગુચવાઈ જશો જો તમારી પાસે બધા જ સરવાળા અને ગુણાકાર કરવાના હશે તો તેથી જો તમારી પાસે એક વત્તા પાંચ વત્તા સાત વત્તા ત્રણ વત્તા બે હશે તો પ્રક્રિયાના ક્રમના નિયમ મુજબ તમને તકલીફ નહીં પડે તમે બે વત્તા ત્રણ કરી શકો છો તમે જમણી બાજુએથી ડાયુ બાજુ ગણી શકો છો તેને વચ્ચેથી પણ શરૂ કરી શકો છો જો તે બધા જ સરવાળા હશે અને આ જ પ્રમાણે જો તમારી પાસે બધા ગુણાકાર હોય તો પણ કરી શકાય જો એક ગુણ્યા પાંચ ગુણ્યા સાત ગુણ્યા ત્રણ ગુણ્યા બે હોય તો તમે તે સમીકરણને કોઈપણ ક્રમમાં ગણી શકો છો આ રીતે ફક્ત ગુણાકાર અને સરવાળા સાથે જ કરી શકાય અને અહીં જો ભાગાકાર કે બાદ બાકી હોત તો તમે માત્ર ડાબી બાજુએથી જમણી બાજુ તરફ ગણી શકો છો